નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 9 જુલાઈ સુધી છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ 9થી 12 જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના 5 જિલ્લામાં મુશળધાર વરસાદનું અનુમાન છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો પ્રવાસન સ્થળ દીવના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. શુક્રવારે રાજ્યના 121 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડા અને કામરેજમાં સૌથી વધુ 4-4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો વાંસદામાં 4.25, ખેરગામમાં વરસ્યો 3 ઇંચ વરસાદ છે. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં 22.62% વરસાદ વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં 30.21% વરસાદ વરસ્યો છે. તો કચ્છમાં અત્યાર સુધીમાં 25.63% વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં 25.44% વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં 15.66 અને મધ્ય ગુજરાતમાં 14.98% વરસાદ વરસ્યો છે. ઉપરવાસ અને રાજ્યમાં વરસેલા વરસાદથી જળાશયોની જળ સપાટીમાં વધારો થયો છે. સરદાર સરોવર ડેમમાં હાલ 49.92% જળ સંગ્રહ છે. રાજ્યના કુલ 260 જળાશયોમાં હાલ 38.38% જળસંગ્રહ છે. સૌરાષ્ટ્રના 141 પૈકી 2 જળાશયો સંપૂર્ણ ભરાયેલા છે. સૌરાષ્ટ્રના જળાશયોમાં હાલ 23.46% જળસંગ્રહ છે. તો કચ્છના 20 જળાશયોમાં 21.24% જળસંગ્રહ છે. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 21.60% તો દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 32.90% જળસંગ્રહ. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં હાલની સ્થિતિએ 25.80% જળસંગ્રહ છે. છેલ્લા 24 કલાકમાં 131 તાલુકામાં નોંધાયો વરસાદ. છેલ્લા 24 કલાકમાં સુરતના ઉમરપાડામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અન્ય વિસ્તારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં નવસારીના વાંસદામાં 4.5 ઇંચ, વલસાડના કપરાડામાં 4.5 ઇંચ, નવસારીના ખેરગામમાં 4.25 ઇંચ, વલસાડના પારડીમાં 4 ઇંચ, સુરતના કામરેજમાં 4 ઇંચ, ભાવનગરના વલભીપુરમાં 3.75 ઇંચ, ડેડિયાપાડામાં 3.5 ઇંચ, ડોલવણમાં 3.5 ઇંચ, તિલકવાડામાં 3.5 ઇંચ, ઉમરાળામાં 3.25 ઇંચ, બારડોલીમાં 3 ઇંચ, ધરમપુરમાં 3 ઇંચ, નવસારીના ચીખલીમાં 2.75 ઇંચ, સુરતના મહુવામાં 2.5 ઇંચ, ડાંગના વધઈમાં 2.5 ઇંચ, વાલોડ વ્યારામાં 2.5 ઇંચ, નવસારી તાલુકામાં 2.5 ઇંચ, સુરત શહેરમાં 2.25 ઇંચ, સુરતના માંગરોળમાં 2.25 ઇંચ, નેત્રંગમાં 2 ઇંચ, સોનગઢમાં 2 ઇંચ, જલાલપોરમાં 2 ઇંચ, વાપી તાલુકામાં 2 ઇંચ, ભાવનગરમાં 1.75 ઇંચ તેમજ ગણદેવીમાં 1.75 ઇંચ, ઓલપાડમાં 1.75 ઇંચ, સાગબારામાં ચોર્યાસીમાં 1.75 ઇંચ, ચુડા, નિઝર, સુબીરમાં 1.75 ઇંચ, વલસાડમાં 1.5 ઇંચ, વલસાડ વાસો, સિનોરમાં 1.5 ઇંચ તેમજ ગળતેશ્વર, માંડવીમાં 1.5 ઇંચ. આવી રીતે શિહોરમાં 1 ઇંચ, ભાવનગરના મહુવા, ગઢડામાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.